વિધાનસભા ગૃહમાં કોંગ્રેસના સન્માનીય સભ્ય શ્રી ઇમરાનભાઈ ખેડાવાળાએ શૈક્ષણિક સંસ્થાઓ એફઆરસીનું ઉલ્લંઘન કરી અને વધારે ફી ઉઘરાવે છે એવા તથ્ય વિહોણા આક્ષેપ કરી ગૃહની અંદર પોતાની હાજરી દર્જ કરાવવા માટેનો પ્રયાસ કર્યો છે. માનનીય ઇમરાનભાઈ, ફી રેગ્યુલેશન એ ગુજરાતની દેશમાં કદાચ પ્રથમ પહેલ હતી. એફઆરસીની રચના કરી સંસ્થાઓએ દર્શાવેલા ખર્ચાઓમાં માન્ય ખર્ચા અને અમાન્ય ખર્ચાની સ્પષ્ટ જોગવાઈના આધારે ફી રેગ્યુલેશન કમિટી એ સંસ્થાઓની ફી નક્કી કરતી હોય છે અને તેના આધારે જ સંસ્થા ગમે તેટલી ફી વધારાના ખર્ચ કે ફી વસૂલવા માંગે તો પણ એમને નામંજૂર કરતી હોય છે. આવા કેટલાક ઉદાહરણો પણ છે જે આવી સંસ્થાઓ કદાચ નિયમોનું ઉલ્લંઘન કરેલું પણ એફઆરસીના ધ્યાનમાં આવે છે તો FRC આવા કેસની અંદર વિદ્યાર્થીઓને વધારાની ફી રિફંડ આપવા માટેના હુકમો પણ કરેલા છે અને આવી જે સંસ્થાઓ છે એમને દંડાત્મક કાર્યવાહી પણ કરેલી છે. જે પ્રકારે માનનીય મંત્રીશ્રીએ ગૃહમાં પણ આમના માટેની માહિતી આપી છે કે જે પ્રકારે અમદાવાદની ગોતા વિસ્તારની આલ્ફા ઇન્ટરનેશનલ સ્કૂલે જે પ્રકારે ફીની માગણી FRC સમક્ષ 1,40,000 કરી હતી, એની સામે નિયત ફી માત્ર 36,000 એફઆરસીએ કરેલી છે. કહેવાનો મતલબ એ છે કે FRC પાસે બિલકુલ કઈ ફી માન્ય રાખવી, કઈ ફી કયા ખર્ચાઓ અમાન્ય રાખવા એની નિયત ગાઈડલાઈન હોય છે ને એના આધારે જ આવા અનેક ઉદાહરણો મારી પાસે છે. પરંતુ એફઆરસીએ જે પ્રકારે ફીની માગણી કરતી હોય છે એની સ્પષ્ટ જોગવાઈઓના આધારે કેટલા ખર્ચાઓ માન્ય અને અમાન્ય કરીને એમની ફી નિયત કરતી હોય છે. એવી જ રીતે દંડાત્મક કાર્યવાહી, આવા કોઈ એફઆરસીના નિર્ણયને કોઈ માને નહીં, કોઈ સંસ્થા વધારાની ફી ઉઘરાવે તો એને વિદ્યાર્થીઓને રિફંડ આપવાની સાથે એવી સ્કૂલોને દંડાત્મક કાર્યવાહી પણ કરવામાં આવે છે. જામનગરની પીવી મોદી હાઈસ્કૂલ 2,50,000નો દંડ ઉપરાંત વિદ્યાર્થીઓને પરત ફી કરવા માટેના હુકમો પણ કરેલા છે. આવા અનેક દાખલાઓ મારી પાસે છે. કહેવાનો મારો મતલબ એ છે કે કોઈ પણ જાણ્યા વગર, જોયા વગર કોઈ પણ જગ્યાએ વિધાનસભાના ગૃહની અંદર આવા પ્રકારના પ્રશ્નો ઊભા કરી FRC જેવી આપણી સંસ્થા જે વિદ્યાર્થીઓના હિત માટે કામ કરી રહી છે એના ઉપર શક ઉપજાવી એની કાર્યવાહીને વિક્ષેપ કરવાના પ્રયાસો માનનીય ઇમરાનભાઈને વિનંતી કરું છું કે બંધ કરવા જોઈએ.